નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે કરંટ અફેરના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 50 એમસીક્યુની આપણે વાત કરવાના છીએ, જે તમને આગામી દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં 100% તમને આ પરીક્ષામાં પૂછાય એવા પ્રશ્નો છે, બરોબર છે? તો વિડીયોને એન્ડ સુધી જોજો અને બરોબર છે, વિડીયો ગમે તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં ભારતના પ્રથમ પ્રદૂષણ નિયંત્રણ જહાજ લોન્ચ કરવામાં આવ્યું, તેનું નામ જણાવો. તો તાજેતરમાં જ આપણે ઇન્ડિયન નેવીએ, બરોબર છે, પ્રદૂષણ નિયંત્રણ જહાજ લોન્ચ કર્યું છે, તો તેનું નામ શું છે? તો એનું નામ છે સમુદ્ર પ્રતાપ. શું છે? સમુદ્ર પ્રતાપ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, તાજેતરમાં ભારતીય રેલવે બોર્ડના નવા સીઈઓ કોણ બન્યા છે? ઓપ્શન એ પ્રદીપ કુમાર, સતીશ કુમાર, અનિલ લાહોટી કે સુરેશ ગુપ્તા? તો ભારતીય રેલવે બોર્ડના નવા જે સીઈઓ છે એ સતીશ કુમાર બન્યા છે. કોણ બન્યા છે? સતીશ કુમાર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, આઈસીસીના નવા ચેરમેન તરીકે કોની નિમણૂક કરવામાં આવી? જય શાહ, અજય બંગા, ગ્રે બાર્કલે કે ડેવિડ રિચાર્ડ? તો આઈસીસીના, બરોબર છે, જે નવા ચેરમેન છે એ સૌથી યુવા બનવાના છે જય શાહ. કોણ છે? જય શાહ, કે જે આપણા ગૃહમંત્રી છે, કેન્દ્રીય ગૃહમંત્રી, એના પુત્ર છે જય શાહ, બરોબર છે? અને તે જે છે એ આઈસીસીના નવા ચેરમેન બનવાના છે. તેઓ હાલમાં બીસીસીઆઈના ચેરમેન તો છે તે, પણ હવે આઈસીસીના ચેરમેન બનશે. કોના સ્થાને? તો ગ્રે બાર્કલેના સ્થાને. ત્યારબાદ છે ચોથો પ્રશ્ન, તાજેતરમાં પાઇન લેબ્સની સેતુના સહયોગથી કઈ બેંકે યુપીઆઈ સેતુ લોન્ચ કર્યું છે? તો તાજેતરમાં યુપીઆઈ સેતુ લોન્ચ કરનાર બેંક કઈ છે? તો પીએનબી એટલે કે Punjab National Bank, Canara Bank, Axis Bank કે બેંક ઓફ બરોડા? તો યુપીઆઈ સેતુ તાજેતરમાં પંજાબ નેશનલ સોરી એક્સિસ બેંકે લોન્ચ કર્યું છે. કોણે? એક્સિસ બેંકે લોન્ચ કર્યું છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, તાજેતરમાં કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશમાં નવા 5 જિલ્લા બનાવવાની જાહેરાત કરવામાં આવી છે? તો અંદામાન નિકોબાર, ઉત્તર પ્રદેશ, લદ્દાખ કે દાદરા નગર હવેલી? તો કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા નવા 5 જિલ્લા જે બનાવવાની વાત ચાલે છે એ લદ્દાખમાં બનાવવાના છે. ક્યાં આગળ? લદ્દાખમાં બનાવવાના છે. એટલે રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે છઠ્ઠો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં 24x7 એટલે કે 24 કલાક અનાજ વિતરણ એટીએમ, અન્નપૂર્તિ એટીએમ ક્યાં ખોલવામાં આવશે?
તો હરિયાણા, તેલંગાણા, મહારાષ્ટ્ર કે ઓડિશા? તો ઓડિશામાં, બરોબર છે, 24 કલાક કાર્યરત એવું અનાજ એટીએમ કે જેમાં ચોખાનું વિતરણ કરવામાં આવશે, બરોબર છે. આ એનું નામ છે અન્નપૂર્તિ એટીએમ, બરોબર છે. ઓડિશામાં ખોલવામાં આવ્યું છે. ત્યારબાદ છે સાતમો પ્રશ્ન, તાજેતરમાં એસબીઆઈના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? ઓપ્શન એ શ્રીનિવાસુલુ શેટ્ટી, પ્રવીણ કુમાર શ્રીવાસ્તવ, દિનેશ કુમાર ખારા કે આશુતોષ સિંહ રાણા, બરોબર છે. તો આમાં એસબીઆઈના નવા અધ્યક્ષ બન્યા છે શ્રીનિવાસુલુ શેટ્ટી. કોણ બન્યા છે? શ્રીનિવાસુલુ શેટ્ટી. કેટલામાં અધ્યક્ષ બન્યા છે? તો લગભગ 27માં અધ્યક્ષ બન્યા છે. ત્યારબાદ છે આઠમો પ્રશ્ન, તાજેતરમાં ભારતીય જીઆઈ ટેગવાળા અંજીરની નિકાસ કયા દેશમાં કરવામાં આવી? રશિયા, કેનેડા, પોલેન્ડ કે યુક્રેન? તો તાજેતરમાં ભારતના જીઆઈ ટેગવાળા અંજીરની નિકાસ પોલેન્ડ ખાતે કરવામાં આવી. ક્યાં આગળ? પોલેન્ડ ખાતે કરવામાં આવી છે. ત્યારબાદ છે નવમો પ્રશ્ન, તાજેતરમાં રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુને કયા દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા? Option A New Zealand, option B Timor Leste, option C Fiji કે ઓપ્શન ડી બી અને સી બંને. તો તાજેતરમાં દ્રૌપદી મુર્મુ ત્રણ દેશના પ્રવાસે ગયા હતા, ન્યૂઝીલેન્ડ, તિમોર લેસ્તે અને ફિજી. ત્યાં આગળ તેમને તિમોર લેસ્તે અને ફિજી આ બે દેશનો તેમને સર્વોચ્ચ નાગરિક સન્માન પ્રાપ્ત થયું છે, બરોબર છે, તિમોર લેસ્તે અને ફિજી. ત્યારબાદ છે 10મો પ્રશ્ન, પેરિસ ઓલિમ્પિક 2024ના સમાપન સમારોહમાં ભારતના ધ્વજવાહક કોણ હતા? Option A Manu Bhaker, option B P Sreejesh, option C PV Sindhu અને ઓપ્શન ડી એ અને બી બંને, બરોબર છે. તો આમાં પેરિસ ઓલિમ્પિક કીધું છે અને એના ધ્વજવાહક અને સમાપન સમારોહ, બરોબર છે. તો એમાં આવશે મનુ ભાકર અને પી આર શ્રીજેશ, બરોબર છે. પી શ્રીજેશ અને મનુ ભાકર સમાપન સમારોહના ધ્વજવાહક હતા. જો તમને ઉદ્ઘાટન સમારોહના ધ્વજવાહક કે તો પીવી સિંધુ અને આવશે, બરોબર છે, શરત અચંતા, બરોબર છે. શરત અચંતા જે બે છે એ ધ્વજવાહક છે, એ ઉદ્ઘાટન સમારોહના છે અને આ બે છે એ સમાપન સમારોહના છે. ત્યારબાદ 11મો પ્રશ્ન, હાલમાં પ્રથમ બિમસ્ટેક બિઝનેસ સમિટનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? Option A Bharat, option B America, option C Russia કે ઓપ્શન ડી જાપાન? તો પ્રથમ બિમસ્ટેક બિઝનેસ સમિટનું જે આયોજન છે એ આપણા ભારત ખાતે કરવામાં આવ્યું, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે 12મો પ્રશ્ન, દક્ષિણ આફ્રિકાની SA20 લીગમાં કયા ભારતીય ક્રિકેટરને લીગ એમ્બેસેડર તરીકે નિમણૂક કરવામાં આવી? Option A Virat Kohli, option B Rohit Sharma, option C Dinesh Karthik કે ઓપ્શન ડી જસપ્રીત બુમરાહ? તો બરોબર છે, દક્ષિણ આફ્રિકાની એક લીગ છે, બરોબર છે. જેવી રીતે કેમ આપણે આઈપીએલ થાય છે એ રીતે દક્ષિણ આફ્રિકાની પણ આ લીગ છે SA20. આ લીગમાં લીગ એમ્બેસેડર તરીકે દિનેશ કાર્તિકની નિમણૂક કરવામાં આવી છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી.
ત્યારબાદ છે 13મો પ્રશ્ન, Travel and Tourism Development Index 2024માં ભારતનો ક્રમ કેટલામો રહ્યો? ઓપ્શન એ 71મો, ઓપ્શન બી 159મો, ઓપ્શન સી 39મો અને ઓપ્શન ડી 108મો. તો ટ્રાવેલ એન્ડ ટુરિઝમ ઇન્ડેક્સ 2024માં ભારતનો રેન્ક જે છે એ 39મો રહ્યો છે. કેટલામો? 39મો રહ્યો છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. કેટલામો? 39મો રહ્યો છે Travel and Tourism Development Index. ત્યાર પછી 14મો પ્રશ્ન, તાજેતરમાં વિકાસના લક્ષ્યોને આગળ વધારવા ગ્રીટ થિંક ટેન્ક કયા રાજ્યમાં શરૂ કરવામાં આવશે? Option A Gujarat, option B Maharashtra, option C Uttar Pradesh કે ઓપ્શન ડી પંજાબ. તો આ ગ્રીટ થિંક ટેન્ક, જેવી રીતે નીતિ આયોગ જે છે એ સરકાર, ભારત સરકાર, કેન્દ્ર સરકારની થિંક ટેન્ક છે કે જે મદદ કરે છે, દરેક બાબતો માટે સલાહ આપે છે ભવિષ્ય માટે, તો આવી જ રીતે આપણે ગુજરાત માટે પણ ગ્રીટ થિંક ટેન્ક, બરોબર છે, શરૂ કરવામાં આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, ગુજરાતમાં આ થિંક ટેન્ક રજૂ કરવામાં આવશે, ગ્રીટ થિંક ટેન્ક. ત્યારબાદ છે 15મો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના નવા મુખ્ય માહિતી કમિશનર તરીકે કોની નિમણૂક કરવામાં આવી? Option A Rajiv Kumar, option B Subhashchandra Soni, option C Amrut Patel કે ઓપ્શન ડી હિમાંશુ દેસાઈ. તો આપણા ગુજરાતના નવા મુખ્ય માહિતી કમિશનર તરીકે સુભાષચંદ્ર સોનીની નિમણૂક કરવામાં આવી છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, સુભાષચંદ્ર સોની. ત્યારબાદ છે 16મો પ્રશ્ન, કેન્દ્ર સરકારની નવી યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ લાગુ કરનાર પ્રથમ રાજ્ય કયું બન્યું? Option A Gujarat, option B Maharashtra, option C Madhya Pradesh કે ઓપ્શન ડી હિમાચલ પ્રદેશ. તો યુપીએસ, યુનિફાઈડ પેન્શન સ્કીમ લાગુ કરનારું ભારતનું પ્રથમ રાજ્ય બન્યું છે મહારાષ્ટ્ર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. યુપીએસ વિશે થોડુંક આપણે ડિટેલમાં જોઈ લઈએ તો યુપીએસ જે છે એ 1 એપ્રિલ, બરોબર છે, 1 એપ્રિલ 2025થી લાગુ થનાર છે આખા ભારતમાં, બરોબર છે, 1 એપ્રિલ 2025. અને આમાં જે છે એ પેન્શન મળવાનું છે, બરોબર છે, કેટલા? નિવૃત્તિ બાદ, બરોબર છે, 50% આનું પેન્શન મળવાનું છે યુપીએસનું. અને આનું પૂરું નામ ખાસ યાદ રાખજો, યુનિફાઈડ પેન્શન સ્કીમ. જે જૂની પેન્શન સ્કીમ, જૂની પ્લસ નવી, આ બેનું કોમ્બાઇન્ડ વર્ઝન કહેવાય, બરોબર છે, UPS system, UPS pension scheme. ત્યારબાદ છે 17મો પ્રશ્ન, તાજેતરમાં કયા ભારતીય ખેલાડીએ આંતરરાષ્ટ્રીય અને ઘરેલું ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી? Option A Virat Kohli, option B Rohit Sharma, option C Ravindra Jadeja કે ઓપ્શન ડી શિખર ધવન. તો શિખર ધવન. કોણે? શિખર ધવને તમામે તમામ ફોર્મેટ, આંતરરાષ્ટ્રીય હોય કે આપણા ઘરેલું, બરોબર છે, આઈપીએલ કે એવી બધી લીગ હોય, એમાં તમામે તમામ ફોર્મેટમાંથી શિખર ધવને નિવૃત્તિ, સંન્યાસ લઈ લીધેલો છે. ત્યાર પછી 18મો પ્રશ્ન, તાજેતરમાં પ્રથમ રાષ્ટ્રીય અવકાશ અથવા તો અંતરિક્ષ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી? Option A 29 August, option B 16 August, option C 23 August કે ઓપ્શન ડી 13 ઓગસ્ટ. તો પ્રથમ આપણે ભારતીય રાષ્ટ્રીય અવકાશ અંતરિક્ષ દિવસ 23 ઓગસ્ટના રોજ મનાવ્યો છે. ક્યારે? 23 ઓગસ્ટના રોજ. આ શા માટે? ચંદ્રયાન 3ની સફળતા માટે, બરાબર છે? ચંદ્રયાન 3ની સફળતાની યાદમાં. ત્યારબાદ છે 19મો પ્રશ્ન, મહિલા T20 world cup 2024 ક્યાં યોજાશે? તો option A Bangladesh, option B UAE, option C Sri Lanka કે ઓપ્શન ડી ભારત. તો મહિલા T20 વિશ્વ કપ 2024 એ દુબઈ ખાતે યોજાશે. ક્યાં આગળ? દુબઈ, યુએઈ ખાતે યોજાશે. પહેલાં આ વર્લ્ડ કપ જે છે એ બાંગ્લાદેશમાં યોજાવાનો હતો, પરંતુ આપણને બધાને ખ્યાલ છે ત્યાં આગળ, બરોબર છે, અનામત આંદોલન હોવાથી ત્યાં આગળ જે પીએમ છે, બરોબર છે, શેખ હસીના, ત્યાં આગળ દંગા પ્રસાદ આવું થવા માંડ્યું હતું. એના હિસાબે નવા જે પીએમ છે એ મોહમ્મદ યુનુસ, બરોબર છે, મોહમ્મદ યુનુસ નવા રાષ્ટ્રપતિ ત્યાંના બન્યા છે. આટલી વસ્તુ ખાસ યાદ રાખજો. અને યુએનએ પણ ત્યાં આગળ, બરોબર છે, તપાસ માટે એક, બરોબર છે, માનવ અધિકાર માટે એક તપાસ માટે એક ફોર્સ, બરોબર છે, ત્યાં નિમણૂક કરેલી છે યુએન દ્વારા. આ પણ ખાસ યાદ રાખી લેજો. બાંગ્લાદેશમાં પણ આમાં મહિલા T20 world cup Dubai ખાતે યોજાશે, આ પણ જોતા જજો. ત્યાર પછી 20મો પ્રશ્ન, 70માં નેશનલ ફિલ્મ એવોર્ડ 2024માં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ કોને મળ્યો? Option A Mansi Parekh, option B Nitya Menon, option C Alia Bhatt કે ઓપ્શન ડી એ અને બી બંને. તો 70માં ફિલ્મ એવોર્ડ, બરોબર છે, નેશનલ ફિલ્મ એવોર્ડમાં શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ માનસી પારેખ અને નિત્યા મેનનને મળ્યો છે. આ માનસી પારેખ જે ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસ, બરોબર છે, કચ્છ એક્સપ્રેસ માટે તેમને મળેલો છે. એટલે આ પણ ખાસ યાદ રાખજો માનસી પારેખ માટેનું નામ, બરોબર છે, માનસી પારેખ અને નિત્યા મેનન. ત્યાર પછી 21મો પ્રશ્ન, 70માં નેશનલ ફિલ્મ એવોર્ડ 2024માં શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ કોને મળ્યો છે? Option A Rishab Shetty, option B Kartik Aaryan, option C Shahrukh Khan કે ઓપ્શન ડી અલ્લુ અર્જુન. તો 70માં નેશનલ ફિલ્મ એવોર્ડમાં શ્રેષ્ઠ અભિનેતા એટલે કે એક્ટરનો એવોર્ડ ઋષભ શેટ્ટીનો મળ્યો છે. કોને? ઋષભ શેટ્ટીને, કે જેઓ કાંતારા ફિલ્મ માટે આ એવોર્ડ મળેલો છે. અને તમે ખાસ યાદ રાખજો, કારણ કે આ નેશનલ ફિલ્મ એવોર્ડ 2024 છે એ 2022 માટેની ફિલ્મ, સર્વશ્રેષ્ઠ ફિલ્મો એના માટેની આ એવોર્ડ મળેલો છે, બરાબર છે બધાને. ત્યાર પછી 22મો પ્રશ્ન, તાજેતરમાં ભારતમાં નવી બનેલી રામસર સાઇટ નીચેનામાંથી કઈ છે? ઓપ્શન એ નંજ નારાયણ પક્ષી અભયારણ્ય તમિલનાડુ, ઓપ્શન બી કાજુવેલી પક્ષી અભયારણ્ય તમિલનાડુ, ઓપ્શન સી તવા તળાવ મધ્યપ્રદેશ કે ઓપ્શન ડી આપેલ તમામ. તો તાજેતરમાં નવી બનેલી રામસર સાઇટ છે આપેલ તમામ, બરોબર છે, નંજ નારાયણ, કાજુવેલી અને તવા તળાવ. ભારતમાં પહેલાં 82 હતી, પણ આ ત્રણ એડ થઈને હાલમાં તમને પૂછે તો કેટલી રામસર સાઇટ છે? તો 85 જેટલી ભારતમાં રામસર સાઇટ આવેલી છે.
ત્યારબાદ છે 23મો પ્રશ્ન, તાજેતરમાં લોન્ચ કરવામાં આવેલ ભારતનું પ્રથમ પુનઃ વાપરી શકાય, બરોબર છે, રીયુઝેબલ તેવું હાઇબ્રિડ રોકેટનું નામ જણાવો. Option A Bhumi 1, option B Khemi 1, option C Rumi 1 કે ઓપ્શન ડી રામી 1. તો આમાં હાઇબ્રિડ રોકેટ કે જે બરોબર છે, રીયુઝેબલ છે, એવું ભારતનું પ્રથમ રોકેટ રૂમી છે. શું છે? રૂમી 1. આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર, બરોબર છે, સી. રૂમી 1 જે છે એ રોકેટ છે. ખાસ યાદ રાખજો, શું છે? રોકેટ છે અને કે જે રીયુઝેબલ છે. ત્યારબાદ છે 24મો પ્રશ્ન, તાજેતરમાં નિધન પામેલા અગ્નિ મિસાઇલના પિતાનું નામ જણાવો. Option A Ramnarayan Agarwal, option B Srinivas Hegde, option C N Gopal Swami કે ઓપ્શન ડી અજીત સિંહ માથુર. તો આમાં અગ્નિ મિસાઇલના પિતા કે જેઓ તાજેતરમાં નિધન પામ્યા છે એવા છે આર એન અગ્રવાલ. કોણ છે? આર એન અગ્રવાલ, એટલે કે રામનારાયણ અગ્રવાલ છે. ત્યારબાદ છે 25મો પ્રશ્ન, પેરાલિમ્પિક રમતોમાં બે ગોલ્ડ મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા કોણ બની? Option A Bhavani Devi, option B Avani Lekhara, option C Deepa Malik કે ઓપ્શન ડી મીરાબાઈ ચાનુ. બરોબર છે, પેરા ઓલિમ્પિક રમતોમાં બે ગોલ્ડ મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા બની છે અવની લેખારા. કોણ બની છે? અવની લેખારા. અને બરોબર છે, કઈ રમત સાથે તેઓ સંકળાયેલા છે? તો શૂટિંગ સાથે તેઓ સંકળાયેલા છે. એટલે આપણો રાઈટ આન્સર શું બનશે? આપણે ઓપ્શન નંબર બી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ 25મો, 26મો, તાજેતરમાં ઓનલાઈન સમન્સ અને વોરંટ જારી કરનાર પ્રથમ રાજ્ય કયું બન્યું? Option A Maharashtra, option B Gujarat, option C Madhya Pradesh કે ઓપ્શન ડી ઉત્તર પ્રદેશ. તો તાજેતરમાં આપણને બધાને ખ્યાલ છે કે ભાઈ બેલીફ જે છે, બરોબર છે, હાઈકોર્ટ બેલીફની ભરતી થતી હોય એમાં ઘરે ઘરે જઈને, બરોબર છે, જ્યાં જેને લાગુ પડતી હોય ત્યાં સમન્સ પાઠવવા બેલીફ જતો હોય છે અને આ માટે ઘણો બધો સમય જતો હોય છે. એના માટે જ તાજેતરમાં એક એવું રાજ્ય બન્યું છે કે જેને ઓનલાઈન પ્રથમવાર સમન્સ પાઠવવાના અને ઓનલાઈન વોરંટ જારી કરવાની શરૂઆત કરી છે. તો એવું રાજ્ય છે પ્રથમ મધ્યપ્રદેશ, બરોબર છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે 27મો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યએ મહિલાઓ માટે લગ્નની ઉંમર 18 વર્ષથી વધારીને 21 વર્ષ કરી છે? તો option A Himachal Pradesh, option B Bihar, option C Telangana કે ઓપ્શન ડી કેરળ. તો એવું એક રાજ્ય છે કે જેને મહિલાઓ માટે 18 વર્ષથી 21 વર્ષની ઉંમર કરી છે, તો એવું રાજ્ય છે હિમાચલ પ્રદેશ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. હિમાચલ પ્રદેશે આ એવી શરૂઆત કરી છે કે જેને 18 વર્ષથી 21 વર્ષની મહિલાની ઉંમર કરી દીધી છે ન્યૂનતમ, બરોબર છે. એ પછી 28મો પ્રશ્ન, તાજેતરમાં એનજીટી એટલે કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા કયા રાજ્યને કચરા વ્યવસ્થાપનમાં નિષ્ફળતા બદલ રૂપિયા 1000 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે? Option A Haryana, option B Bihar, option C Andhra Pradesh કે ઓપ્શન ડી પંજાબ? તો તાજેતરમાં પંજાબને, કોને? પંજાબને, બરોબર છે, કચરા વ્યવસ્થાપન માટે, બરોબર છે, નિષ્ફળતા બદલ રૂપિયા 1000 કરોડનો દંડ ફટકાર્યો છે. કોણે? એનજીટી, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા. ત્યારબાદ છે 29મો પ્રશ્ન, ભારતના પ્રથમ અંતરિક્ષ પ્રવાસીનું નામ જણાવો કે જેઓ હાલમાં પરત ફર્યા છે. Option A Sunita Williams, option B Rakesh Sharma, option C Gopichand Therakuta કે ઓપ્શન ડી કલ્પના ચાવલા? તો તાજેતરમાં જ જે છે, બરોબર છે, પ્રથમ ભારતીય અવકાશ પ્રવાસી બન્યા છે કે જો હાલમાં પરત પરત ફર્યા છે, તેઓ છે ગોપીચંદ થેરાકુટા. કોણ છે? ગોપીચંદ થેરાકુટા. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે 30મો પ્રશ્ન, 28 ઓગસ્ટ 2024ના રોજ પ્રધાનમંત્રી જનધન યોજનાને કેટલા વર્ષ પૂરા થયા? ઓપ્શન એ 8 વર્ષ, ઓપ્શન બી 10 વર્ષ, ઓપ્શન સી 12 વર્ષ કે ઓપ્શન ડી 15 વર્ષ? તો તાજેતરમાં પ્રધાનમંત્રી જનધન યોજનાને કેટલા વર્ષ પૂરા થયા છે? તો 10 વર્ષ પૂરા થયા છે. કેટલા? 10 વર્ષ પૂરા થયા છે. ત્યારબાદ છે 31મો પ્રશ્ન, કેન્દ્રીય નાણાં મંત્રાલય દ્વારા તાજેતરમાં કયા શહેરમાં જીએસટી ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? Option A Surat, option B Varanasi, option C Patna કે ઓપ્શન ડી ઉદયપુર? તો તાજેતરમાં જ જીએસટી ભવનનું ઉદ્ઘાટન ઉદયપુર, રાજસ્થાન ખાતેથી કરવામાં આવ્યું છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, બરોબર છે. જીએસટી ભવન જે છે એ આપણે રાજસ્થાનના ઉદયપુર ખાતેથી નાણામંત્રી દ્વારા કરેલું છે. ત્યારબાદ છે 32મો પ્રશ્ન, મહિલા ટી20 વર્લ્ડ કપ 2024માં ભારતના કેપ્ટન કોણ હશે? Option A Smriti Mandhana, option B Harmanpreet Kaur, option C Shafali Verma કે ઓપ્શન ડી શ્રેયંકા પાટીલ? તો મહિલા ટી20 વર્લ્ડ કપ 2024માં કેપ્ટન તરીકે હરમનપ્રીત કૌર રહેવાના છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. અને આપણે આગળ આગળ પણ જોયું કે ભાઈ, મહિલા ટી20 વર્લ્ડ કપ 2024 ક્યાં યોજાવાનો છે? તો દુબઈ ખાતે યોજાવાનો છે. ત્યારબાદ છે 33મો પ્રશ્ન, તાજેતરમાં ઉત્તર ભારતની સૌથી મોટી ફ્લોટિંગ સોલાર પરિયોજનાનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? Option A Ujjain, option B Omkareshwar, option C Indore કે ઓપ્શન ડી હરિયાણા? તો તાજેતરમાં ઉત્તર ભારતની સૌથી મોટી તરતી એટલે કે ફ્લોટિંગ સોલાર પરિયોજનાનું ઉદ્ઘાટન ઓમકારેશ્વર ખાતે કરવામાં આવ્યું છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી.
ત્યારબાદ છે 34મો પ્રશ્ન, તાજેતરમાં કેન્દ્રીય કૃષિ મંત્રી દ્વારા કયા રેડિયો કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી? ઓપ્શન એ કિસાન કી બાત, ઓપ્શન બી મન કી બાત આવાજ, ઓપ્શન સી ધરતી કી બાત કે ઓપ્શન ડી કૃષિ એક અભ્યાસ. તો તાજેતરમાં કેન્દ્રીય કૃષિ મંત્રી દ્વારા એક રેડિયો કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે, તો તેનું નામ છે કિસાન કી બાત. શું છે? કિસાન કી બાત. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, કિસાન કી બાત. ત્યારબાદ છે 35મો પ્રશ્ન, તાજેતરમાં ચર્ચામાં રહેલ રાઇટ ટુ ડિસ્કનેક્ટ કયા દેશ સાથે સંબંધિત છે? Option A Australia, option B France, option C Russia કે ઓપ્શન ડી અમેરિકા. તો રાઇટ ટુ ડિસ્કનેક્ટ જે કાયદો છે, બરોબર છે, એ તાજેતરમાં ઓસ્ટ્રેલિયા દ્વારા પસાર કરવામાં આવ્યો છે, બરોબર છે. રાઇટ ટુ ડિસ્કનેક્ટ ઓસ્ટ્રેલિયા, કે જેઓ કંપનીમાં કામ કરતા એ કર્મચારી માટેનો આ કાયદો છે. ત્યાર પછી 36મો પ્રશ્ન, ભારતનું પ્રથમ સંવિધાન સંગ્રહાલય કયા રાજ્યમાં સ્થાપિત કરવામાં આવશે? Option A Gujarat, option B Haryana, option C Odisha કે ઓપ્શન ડી મહારાષ્ટ્ર. તો ભારતનું પ્રથમ સંવિધાન સંગ્રહાલય તાજેતરમાં જે છે સ્થાપિત કરવામાં આવશે એ હરિયાણા રાજ્યમાં સ્થાપિત કરવામાં આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, હરિયાણામાં સ્થાપિત કરવામાં આવશે. ત્યારબાદ છે 37મો પ્રશ્ન, તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા કોને પ્રથમ વિજ્ઞાન રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા? Option A Prabha Verma, option B Alok Shukla, option C Purnima Devi Barman કે ઓપ્શન ડી ગોવિંદ પદ્મનાભન. તો તાજેતરમાં દ્રૌપદી મુર્મુ દ્વારા પ્રથમ વિજ્ઞાન રત્ન પુરસ્કારથી ગોવિંદ પદ્મનાભન, બરોબર છે, ગોવિંદ રાજન પદ્મનાભનને સન્માનિત કરવામાં આવ્યા છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યાર પછી 38મો પ્રશ્ન, હાલમાં કયા દેશે હનુમાનજીની 90 ફૂટ ઊંચી કાંસ્ય પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિયનનું ઉદ્ઘાટન કર્યું છે? Option A Ukraine, option B Japan, option C Bharat કે ઓપ્શન ડી અમેરિકા. તો તાજેતરમાં હનુમાનજીની 90 ફૂટની કાંસ્ય પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિયનનું ઉદ્ઘાટન અમેરિકા દ્વારા કરવામાં આવ્યું છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, અમેરિકા. ત્યારબાદ છે 39મો પ્રશ્ન, હાલમાં ભારતે કયા દેશ સાથે ગ્રીન એમોનિયા નિકાસ કરાર કર્યો છે? Option A Russia, option B America, option C Japan કે ઓપ્શન ડી દુબઈ. તો તાજેતરમાં ભારતે ગ્રીન એમોનિયાનું વેચાણ, બરોબર છે, એટલે કે નિકાસ માટે, બરોબર છે, કોની સાથે કરાર કર્યો છે? તો જાપાન સાથે કરવામાં આવ્યો છે. આ કરાર કોની સાથે કર્યો છે? ભારત અને જાપાન વચ્ચેનો આ કરાર છે, ગ્રીન એમોનિયા નિકાસ કરાર, ભારત અને જાપાન. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, જાપાન.
ત્યારબાદ છે 40મો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં યુવરાજસિંહનો રેકોર્ડ તોડીને એક ઓવરમાં કેટલા? એક ઓવરમાં 39 રન બનાવનાર ડાયરિસ, બરોબર છે, ડારિયસ વિસર કયા દેશનો ખેલાડી છે? તો આ ડારિયસ વિસર જે છે, બરોબર છે, એ એવો ખેલાડી છે કે જેને યુવરાજસિંહ અને ક્રિસ ગેલનો પણ, બરોબર છે, ક્રિસ ગેલનો એક ઓવરમાં 6 છગ્ગા માર્યા હતા, બરોબર છે, અને 36 રન બનાવ્યા હતા યુવરાજસિંહ અને ક્રિસ ગેલ. એનો પણ રેકોર્ડ તોડીને 39 રન આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં બનાવનાર આ પ્રથમ એવો વ્યક્તિ બની ગયો છે ડારિયસ વિસર, કે જેઓ સામોઆ દેશનો છે. કયા દેશનો? સામોઆ દેશનો છે. ક્યાંનો? સામોઆ દેશ, કે જેઓ આપણે ખબર હોય કે પાપુઆ ન્યૂ ગિની, વાનુઆટુ, ફિજી, આ બધા ટાપુ દેશ છે, બરોબર છે, સામોઆ આ બધા. ત્યાર પછી 41મો પ્રશ્ન, તાજેતરમાં શૂન્ય કાર્બન ઉત્સર્જન એટલે કે નેટ ઝીરો, બરોબર છે, નો દરજ્જો પ્રાપ્ત કરનાર ભારતનું પ્રથમ એરપોર્ટ કયું બન્યું? તો ભારતનું પ્રથમ નેટ ઝીરો ઉત્સર્જન કરનારું એરપોર્ટ બન્યું છે ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. કયું બન્યું છે? ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. ત્યારબાદ છે 42મો પ્રશ્ન, ભારત અને કયા દેશ વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ મિત્ર શક્તિનું આયોજન થયું? તો તાજેતરમાં ભારત અને શ્રીલંકા વચ્ચે, કોના આગળ? ભારત અને શ્રીલંકા વચ્ચે મિત્ર શક્તિનું આયોજન થયું છે. ભારત અને શ્રીલંકા વચ્ચે કયું? મિત્ર શક્તિ. અને આનું આયોજન પણ ક્યાં કરવામાં આવ્યું છે? શ્રીલંકા ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ છે 43મો પ્રશ્ન, તાજેતરમાં કઈ બેંકે દ્રષ્ટિહીન ગ્રાહકો માટે Braille debit card launch કર્યું? Option A Bandhan Bank, option B Axis Bank, option C Punjab National Bank કે option D Bank of India. બરોબર છે, તો બ્રેઇલ ડેબિટ કાર્ડ એટલે કે દ્રષ્ટિહીન જે ગ્રાહકો છે એની માટે Braille debit card Punjab National Bank દ્વારા જે છે એ શરૂ કરવામાં આવ્યું છે, બરોબર છે. પીએનબી પંજાબ નેશનલ બેંક દ્વારા આ બ્રેઇલ ડેબિટ કાર્ડ લોન્ચ કરવામાં આવ્યું છે દ્રષ્ટિહીન ગ્રાહકો માટે. ત્યારબાદ છે 44મો પ્રશ્ન, પીએમ વિશ્વકર્મા યોજનાનો અમલ કરનારું ભારતનું પ્રથમ રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ કયું બન્યું? Option A Madhya Pradesh, option B Jammu Kashmir, option C Gujarat કે ઓપ્શન ડી ચંદીગઢ. તો પીએમ વિશ્વકર્મા યોજનાનો અમલ કરનારું પ્રથમ કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યું છે જમ્મુ કાશ્મીર, બરોબર છે. રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીર બન્યું છે પીએમ વિશ્વકર્મા યોજનાનો અમલ કરનાર. ત્યારબાદ છે 45મો પ્રશ્ન, ગોલ્ડમેન પર્યાવરણ પુરસ્કાર 2024 કોને જીત્યો? Option A Alok Shukla, option B Ratan Tata, option C Sudha Murty કે ઓપ્શન ડી વિષ્ણુ પ્રસાદ ભટ્ટ. તો ગોલ્ડમેન પર્યાવરણ પુરસ્કાર 2024 આલોક શુક્લાને એનાયત કરવામાં આવ્યો છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ આલોક શુક્લા ગોલ્ડમેન પર્યાવરણ પુરસ્કાર 2024 વિજેતા છે.
ત્યારબાદ છે 46મો પ્રશ્ન, તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા કેટલી કોકલેટ દવાઓ પર પ્રતિબંધ મૂક્યો છે? Option A 108, option B 156, option C 56 કે ઓપ્શન ડી 100? તો તાજેતરમાં ભારત સરકાર દ્વારા 156 કોકલેટ દવાઓ ઉપર પ્રતિબંધ મૂકેલો છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી 156. ત્યારબાદ છે 47મો પ્રશ્ન, પ્રથમ વૈશ્વિક મહિલા કબડ્ડી લીગનું આયોજન ક્યાં થશે? Option A Odisha, option B Punjab, option C Haryana કે ઓપ્શન ડી આંધ્રપ્રદેશ? તો પ્રથમ વૈશ્વિક મહિલા કબડ્ડી લીગનું આયોજન હરિયાણા ખાતે થવાનું છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. પ્રથમ મહિલા કબડ્ડી, બરાબર છે, કબડ્ડી લીગનું આયોજન હરિયાણા ખાતે થવાનું છે. ત્યારબાદ છે 48મો પ્રશ્ન, તાજેતરમાં માનવ હાથી વચ્ચેના સંઘર્ષને ઘટાડવા કયા રાજ્યએ હાથી એપ લોન્ચ કરી? બરોબર છે, હાથી એપ કોણે લોન્ચ કરી છે? Option A Odisha, option B Assam, option C Karnataka કે ઓપ્શન ડી કેરળ? તો તાજેતરમાં આસામ રાજ્યએ, કોણે? આસામ રાજ્યએ હાથી એપ લોન્ચ કરી છે, બરોબર છે, માનવ અને હાથી વચ્ચેના સંઘર્ષને ઘટાડવા માટે. ત્યારબાદ છે 49મો પ્રશ્ન, તાજેતરમાં લોન્ચ કરવામાં આવેલ કોલ ઓફ the Gir, બરોબર છે, કોલ ઓફ the Gir પુસ્તકના લેખક કોણ છે? Option A Het Patel, option B Parimal Nathwani, option C Rajiv Shukla કે ઓપ્શન ડી રઘુવીર ચૌધરી? બરોબર છે, તાજેતરમાં એશિયાટિક સિંહોમાં ના, બરોબર છે, એના માટે, બરોબર છે, કોલ ઓફ the Gir નામનું પુસ્તક જે છે એ પરિમલ નથવાણી દ્વારા લખવામાં આવ્યું છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, પરિમલ નથવાણીએ લખ્યું છે કોલ ઓફ the Gir. ત્યારબાદ છે 50મો પ્રશ્ન અને છેલ્લો પ્રશ્ન, હાલમાં નર્મદા નદી અને તેની આસપાસના વિસ્તારોના અભ્યાસ માટે C Narmada Centre for Narmada River Basin Management કેન્દ્ર કોણે બનાવ્યું છે? સી નર્મદા, તો આઈઆઈટી ગાંધીનગર અને આઈઆઈટી ઇન્દોર, બરોબર છે, આઈઆઈટી ગાંધીનગર અને આઈઆઈટી ઇન્દોરે આ સી નર્મદા નામનું જે છે એ કેન્દ્ર વસાવ્યું છે. આઈઆઈટી ગાંધીનગર અને આઈઆઈટી ઇન્દોર કોના સહયોગથી? તો જળ મંત્રાલયના સહયોગથી આ બનાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને આવા જ વધુ વિડીયો માટે આપણી ચેનલ એજ્યુ એન્જલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.